મસ્ત મોટો મોટો રીંગણી રોપ છે, પછી રીંગણા આવશે લટર પટર.
ગારો ગારો, હા, મોટું ગારો ગારો સાટે જાય આંગળી બે ત્રણ.
કેમ સોંપે સામ કઈ રીંગણી રોપ કોઈ સોંપતા હશે? હાલો મળો, હાલો મળો. જો કેવો કેવો હાલ આવે છો, કામ કરતા હાલ આવે છો. હાલતા થઈને મારતા હતા, જેટલો હાલ આવે છે કામ કરતા. જો જય માતાજી, જય લહેરનાથ, લહેરન દાદા હવનું સારું કરે ને બધાને હાથ નરો રાખી શુભેચ્છા આપું છું. તો જો આપણે આજે વ્લોગ બપોર પછી સ્ટાર્ટ કર્યો છે, કેમ કે સવારમાં નહોતો ઉતાર્યો ને અત્યારે આપણે સ્ટાર્ટ કર્યો છે. ને આજે વાવવાની છે રીંગણી, તો એટલે રીંગણીનો રોપને એવું લેવા ગયા હતા ને રીંગણીનો રોપ આવી ગયો છે ને જો પાણી ને બાણી બધું શરૂ કરી દીધું છે. બપોર વચ્ચે આપણે આજ પોરો નથી ખાધો, ધોર્યો ને એવું નાખવાનું બાકી હતો અને પાણીને એવું તો ચાલુ છે ને હવે રીંગણીનો રોપ વાવવાનો છે.
જય માતાજી, જય લહેરનાથ. તો આજ તો રીંગણીનો રોપ લાવ્યા છે, એટલે રોપ ચોપવાનો છે. જો આમાં શરૂ કરીને પલાળવાનું ચાલુ કરી દીધું છે. બધી શરીર પલળી જાય, ગારો થઈ જાય એટલે પછી રોપ ચોપી દેવાનો. અને જો આપણે રોપ તૈયાર છે આ બાજુ.
કેવો મસ્ત મોટો મોટો રીંગણી રોપ છે, પછી રીંગણા આવશે લટર પટર, આપણે રોજ ઉતારવાના પછી.
અત્યારે કોઈ દી ઉતાર્યા છે લટર પટર?
અત્યારે લટર પટર એમ ક્યાં ઘરે રેવી છે, ક્યાં રીંગણા ઉતારવા?
અત્યારે તો અમને ઓલા વાઈએ છે.
હા, ત્યાં તો આઘું પડી જાય તા ભાવતી.
તે કોક દી ગવાય.
હવે અહીંયા આવશે તો ઉતારીશું.
અહીંયા તો આખું નથી નહીં.
તો આપણે રોપ લઈ લીધો છે ને એ પહેલા આપણે સોંપવા પહેલા આપણે જો પાંદડા તોડવાના છે આ બધા, એટલે પવન હલે ઓછો તો લંઘાય નહીં, હટી ના એ પાંદડે ચોંટી જાય. તો આપણે બધા પાંદડા તોડી નાખીને પછી વાવવાનો છે. તો હાલો પેલા પાંદડા તોડવાના છે. એટલે એટલે કોઈ.
હા, એટલે એટલે બે બે ત્રણ ત્રણ પાંદડા તોડવાનો.
આટલો રહેવા દેવાનો.
મોટા મોટા પાંદડા તોડ નાખવાના છે.
આ તોડ નાખવાના.
હા.
ત્રણ ચાર પાંદડા વધ્યા હતા એટલે.
એ બે પાંદડા વધે ને તોય હાલે, એ તોય ચોટી જાય.
તો હાલો તમે મંડો તોડવા લટર પટર, એમનો નથી કઈ રીંગણા ઉતારવાના.
લટર પટર રીંગણા મારે તોડવાના નથી, વેચવાના છે.
હા, વેસત બધા જાય, ઉતારો તો ખબર પડે કેવા લટર પટર આવ્યા છે.
તો હાલ રોપ ચોપવાનું ચાલુ થઈ ગયું છે. જો હા, ચોપવાનું ચાલુ કરી દીધું આને હોતું.
હા, જો મારા હાથ કેવા થઈ ગયા તો ગારો ગારો.
હાલ હાલ ફટાફટ સોપ સોપ.
હા, હમણાં પોરો ખાધો છે એટલે ફટાફટ સ્વેચ સ્વેચ.
હમણાં પોરો છે કઈ ઓછો નથી ખાધો, બહુ પોરો ખાધો છે.
કઈ હમણાં બહુ પોરો ખાધો એટલે તો કેવો તડકો લાગે છે.
તડકાનું કામ જ કરવાનું હોય આપણે, પોરો હોય તડકાનો.
આંચું નથી ફૂલતી એટલો તડકો લાગે છે.
અમારે ભૌતિક ભાઈ હા, મેં મૂકતા જાય છોડવા મોર મોર, અને અમે વાયા વાયા સોંપતા જઈએ છીએ. હાથ થઈ ગયા છે ગારો ગારો અને મોબાઈલ ગારો ગારો થઈ ગયો છે.
એક હાથ સારો છે એમ કયો.
એ પાંદડું કાપી નાખ્યું, થોડું આખો વળી ગયો.
એક જ રહ્યું.
એક એક પાંદડું હોય ને તો એ ચોટી જાય, ઉગી જાય.
ઓલ ખર આપણે સોંપી ત્યારે નતા પાંદડા તોડ્યા.
ત્યારે વાર બહુ લાગી હતી ને રોપ ચોટતા.
તે નનકો નનકો તો આવડો મોટો રોપ નતો, આથી થોડોક વધારે મોટો છે, એટલે હટ મોટો થઈ જશે ને હટ લટર પટર રીંગણા ઉતરવા મળશે.
લટર પટર કઈ શીખી ગઈ તું?
તઈ લટર પટર જ છે ને. જો હવે ઘણખરો સોપાઈ ગયો છે ને હવે એનો વારો આવ્યો સોંપવાનો. કેમ સોંપે સામ કઈ રીંગણી રોપ કોઈ સોંપતા છે?
કેટલે ઘણી વાંકા વાંકા સોંપતું, કઈ દુખવા મળે.
હજી તો આવ્યા છો આજે આ બધો એમ જ સોંપ્યો છો, કેટલો સોંપાઈ ગયો?
હાથ કેવા થઈ જાય વાંકા વાંકા, કઈ દુખવા મળે, લાંબા પગ કરીને સોંપવો પડે રોપ.
એ તમે એક હાંજ લગી એક સાહ ઉતરો તોય સારું કહેવાય.
એક સામે એમ તો કેટલે સોંપ દો.
બેઠા બેઠા.
હા.
જો એ સોંપે જો એમે ઘડીકની વારમાં કેટલા સાહ સોંપી દીધા ની જો એક સાહ નથી ઉતરા.
દુખે મને પછી.
કડ કાંઈ ન દુખે. આમ તો પાણી વાળ્યું એમાં કેટલું પાણી બહાર જવા દીધું, જો હજી ભર્યું છે.
પાણી વધી જાય થોડું થોડું, શું કરવું?
હવે જો આટલો કે આપણે સોંપવાનો રહ્યો છે, 4 થી 5 શેરું રહે સોંપવાની. માનસુ દીકુ, જો મારું માનસુ તો પડામાં આવી છે, જો આટો મારવા આવી છે કા માનસુ? હે માનસુ, તો મોટા બા લઈને આવ્યા છે મારું માનસુ ને આટો મારવા.
આમ જો ગારો ગારો હાથ ને
મોટું
મોટું ગારો ગારો સાટે જા આંગળી બે ત્રણ.
લે, આ કઈ ખાવાની વસ્તુ છે તો ખાઈ જાવ.
તે ખાતી જ હતી નાની હતી ત્યારે કેટલી ધરાવીને ખાઈ જઈ છે.
ખાવ કેવી છે જો.
તું ખા ને.
તો રીંગણી સોંપાઈ ગઈ છે આપણે બધી, જો આપણે થઈ ગયા નવરા.
જો આટલી રીંગણી સોંપીશ પાછી. 3 વીઘાની તો આપણે સોંપેલી છે જ પહેલથી ઓલરેડી, એમાં અત્યારે રીંગણા ઉતરે છે અને આ બીજી અત્યારે નવી સોંપી.
જો નીણ મીના સારવા આવે.
આપણે હારવા મળો કે વાઢવા મળો? હાલો ઊભું નથી રહેવાનું આમ.
હું થાકી ગઈ.
થાકી ગઈ હોય તો શું થઈ ગયું?
તમારે હારવા ને આમ હાલવા મળો.
તો 2-4 મહિને પડે પડે આમ 4 મહિના થાય કેટલું છે?
હાલવા મળો, હાલવા મળો.
4 મહિના થાય કેટલું છે? તો પડે 1.25 મહિના તો પડે થઈ.
6 મહિનામાં શું થઈ ગયું ના 6 દિવસ
હવે કાંઈક કામ કરવા મળે સન્માનો.
હા, મને તો આળા ચડે.
વાઢવા મળે.
જો કેવો કેવો હાલ આવે છો, કામ કરતા હાલ આવે છો. હાલતા જાય ને મારતા જાય, જેટલો હાલ આવે છે કામ કરતા જો.
તો જો રીંગણી બધી સોપાઈ ગઈ અને આપણે બી પછી નીણ વાઢવા, કેમ કે નીણ વાઢવાનું ટાણું થઈ ગયું એટલે નીણે વાઢવી પડે. અને માનસી તો સુઈ ગઈ છે. કાલ તો જો વધારે પૂરતી રોતી હતી એટલે વ્લોગ પૂરો નતો આપણે કર્યો. અને આજે તો શાંતિ થઈ ગઈ છે એટલે જો નીણ વાઢ લેવી. દાંતડું છે એક જ તે જો, એટલે હું વાઢું છું ને હારે છે. અને આમાંય તે હવે રીંગણીને એવું બધું આમ લીલામાં સોંપતા એટલે થોડાક થાકી ગયા છે. અને ભૌતિક કાંઈક નાસ્તો લઈને આયલો આવે છે એટલે દે તો ખાવી થોડોક, કેમ કે આમાંય થાકી જ ગયા છે એવી. તો બપોર દીના વયા ઘરે હોય ને તો કુરકુર કુરકુર શરૂ હોય ખાવાનું, કાંઈક ને કાંઈક છોકરા કીસું ને ખાતા હોય. આજે તો બપોર દીના વયા. આ ભૌતિક શું લઈને જશે? ભૌતિક, એ ભૌતિક ઊભો જ રહે ને ખબર જો માસી ખાઈ જવાની એટલે હાલવા જ માંડ્યો. શું ભાગ લઈને જશે? હે, શું છે કે તો ખરો બધાને. તે કટકા કેવા કર્યા છે આમ જો, કેમ એમ? એટલે ઊભો જ રે, મને દે તો ખરો. હે ભૌતિક, મને તો દે. હા, પણ મને દે ને. લાય લાય લાય, દે દે. આટલે મારે પરવાય નહીં પોગે. આલા લા, તું ખાવો તો શું જીવ તો હાલો. મેં કીધું નહીં દે, કેમ કે એને ખબર છે કે માસી હતી પડામાં એટલે કઈ ખાધું ન હોય, એટલે આમ ત્રાહો ત્રાહો હાલતો તો એને કે હું ફટફટ પીયો જાઉં પડામાં. આમ ટ્રેક્ટર આવ્યું છે એટલે લોટાવીટર હાંકવાનું છે, એટલે જો ટ્રેક્ટર આવ્યું છે એમાં તે વાવેતર કરવાનું છે અમારે, એટલે ભૌતિક ત્યાં જાય દાદા પાસે. તો હાલો આપણે ફટાફટ નીણ વાટ લેવી, નકર હમણાં પાથરો નાખીને આવશે ને પાછા ખીજાશે, કોઈ વાઢ્યું તો છે નહીં. તો હાલો આપણે પેલા પાથરા બે ત્રણ વાટ લેવી.